તો ખાસા દાડે તો હેતરમાં લમણો કર્યો છે તે ભત્રીજો છે કરશો જો. શું કરી લ્યા?
કોઈ ના નળા કાકા કાકા.
નળા એટલે હરખા નહીં કરવાના, બહાર કાઢવાના તું ખેંચીવાના.
બહાર ગળે.
ઓ આ એરંડા હળાવા છે આપણો.
પણ કોમ બમ કોઈ નહીં થાય.
ચમ નહીં થાય?
કારણ કે એક વાત ઊન એક વાત પોર કરતા પેલો હાગાની વાત દબી દેખું આપડે.
હા તે આગું તો કરાવીએ છીએ, વાંધો નહીં. તું એક કામ કર, પેલા તો આ નળા ખેંચી દે, ટ્રેક્ટર આવે હવા માટે.
હા, નળા કે ગમે તે કરે, મારે હાગું કરવાનું.
તું ખેંચજે પેલા, ખેંચ નળો ખેંચજે, જવા દે પેલી બાર, બહાર જવા દે પેલા ખેતરમાં.
હા
હાગું કરવું છે લ્યો, હાગું મફત આવી નહીં કરે, હાગું કરવું પાછા. અરે હગાની વાર છે તારા જી, આ હાગું થશે કે તો લાભ છે ઉપર વાળો. આ હાગું કરાવે છે તો પૈસા કાકા પાસે તો ભર્યા છે પૈસા. હાગું કરવું પાછા પાછા કોઈ ક્યાં માણસો પડ્યા ફોલા ફોલા તો કોમ કરાવવાનું હોય. ના હગાન તો હાલ કરાવવું નહીં, પણ લાલભાન કહેવું છે ખાલી, એટલે એને લાગે કે ભાઈ વાત નહીં જ આપણે કરાવવું તો નહીં હાલ. મારે તો થોડી રહીને આમ કોમ બોમ કરી એવું કોઈ કરી લાલભાન ફોન કરવા દો. એટલે મજૂરી કરે કે થોડી લાલભાન ફોન કરવા દો. હવે તાર હું લાલભાન બોલાવું છું, તું નળીઓ ખેંચી લે. હા, બધી ખેંચી જ નાખવાની છે આપણો. હું એક કામ કર, તું નળીઓ ખેંચી નાખ, હું ખાટલા જઈને લાલભાન બોલાવું. એ પછી તને બોલાવું, તું આવજે. હા હા હા. આ જોજો, આ કાક ને બાગ આ ઇતના મારા બેટો રાહત આ ટ્રેક્ટર વાળો આવે તો હવે આવે તો બાકી ન હાગું કરવું છે. એટા બેટા ધોવાઈ જાય, પાવડો માટી બાટી નોખતા નહીં, આ કચરો બચરો વાળતા નહીં, ખાટલા બાટલા વજન તૂટી જાય છે ને પહેરવાની પાપલી કરી પાછા. આ તકલા પોણી પોણીમાં વેડ્યું નહીં કોઈના. લાલબાન ફોન તો કરવા દે હડો, એનો હનો પૂરો થાય કે. હલો
હલો હલો.
લાલભા બોલ્યા?
હા, લાલબાલ બોલે ફોન લાલબાલ ની કરે તો પછી લાલબાલ બોલે ને.
સાચી વાત તમારી કેવી. શું કરો છો કયો?
બોલો બોલો. બસ ઠીકા ઠીક હેલો થા હાલ તો.
તમ ઠીકા ઠીક હેડે
તાને ભલા મને છે હેલો લગુ હાલ.
શે બાત હતા તે
આપલા બસ આપલા ઠેકા ઉપર જ છે.
કુવા ઉપર છો એમ?
હા,
તે આવો કા બાજુ થોડી વાત કરવી હતી.
હું થવાની વાતમાં તમારા કોઈ દમ નહીં હોય, શું વાત
એટલે અરે રૂબરૂમાં મજા આવે છે, ફોન ના કરતી, થોડી ઓછોની શરમ મળે પાછી.
એવું થયું?
હલો હલો, હું તો ઓટો મારી તું હલો તાર.
તે મારા હું થોડો આડો પડું છું, મને ઉઠાડજો, ઊંઘી ગયો હોય.
હા, પાછા બોલે ને ભલા મને હોઈ દો છો તમે.
હા, ના આડો પડ્યો એમ ખાલી. રાતે ભજનમાં જતા કે એટલા માટે કાલ દશામાં હતી ગઈ એટલે.
એવું થઈ. ઓહો, હા હા, હાલો હાલો, આવું છું હો.
હા હા હા, આપણે લે પોણી પોણી લેતા તું. લાલભા આવી જી બરોબર, નળીઓ ખેંચીને ટ્રેક્ટરે આવો હેડ. આ તારો કોક કરીએ હેડ. હો, કરું તો નહીં, ફોલાવા દેવો. લાલભા વાત કરીએ ખાલી. આ બાર હેડો.
ફુવાલા ઉધું છું ને લઘુબાનો ફોન આવ્યો મારો હોલ છું. લઘુબાનો ફોન આવ્યો છે, લઘુબાના ઈ જવું પડશે મારે. ઈવાન વાલે હું અથુબાનું કોમ પડ્યું, મારા કાક સીધો કરી દેવા દે. પાછો પાછો બંધ થઈ જાય ને તો નથો પર કાક તો કમ્પ્લીટ થયું. ફુવાલા ઉધું થયું, પણ આ લઘુબાના એવું તો હું કોમ પડ્યું મારે. અથુબાનો ફોન કર્યો કી કરાઈને બેહો તો વાત હાલી થાય. એવી તો હું વાત ઓના દમ છે પાછો. હાલો બોલતો લઘુ દાદો છે પણ આમ પાછો એલંદા દેવો છે. મેલો બાથો તો બાફ લઈને ભાજી જાય. નાલા કોક વાતમાં તો દમ છે જ પાછો, પણ ધવ તો ખરો. વળી માલાઈ હોય વળી પોથપતિનો બૂથ મારતા ફાવે. બોલાઈને કેવા હુઈ ગયા છે પાછા. ઓહો, કેવા ઊંઘ્યા છે. લગભગ લા ભલા મનન મનન બોલાઈને તમે છો હુઈ દો છો યાર.
અલે લાલભા આવો. અલે ઓ બરો, અલે રાતનો ઉજાગરો હતો એ કીધું
લા ઉદાગરા તો મારા લોધ હોય છે, મારા લોધ બધાને મત દવાનું હોય છે.
જબ જ્યાં છે બસ. અરે
બે બે હા હા,
ઉજાગરો હતો આજે, રાતનો ભજનમાં ગયેલો હતો. શું કરું કયો?
એવું હતું એમ તો મારું બે તો એવું તો હું કામ પડી ત્યાં છું મારો મને કામ કરતા કરતા બોલાય.
અલે ઉભા પોણી લાવજે પેલા તો. લાલબા પોણી હાલ.
કોણ છે વાલી ભત્રી તો છે તમારો?
આ બત્રીજો એ લોહી પી ગયો.
હા બસ,
શું કેવું થોડા હાખો પૈસા.
મને બેહવા દેજો પેલા તો.
લાલબા નાલ પોણી.
હા,
ઊંઘ્યો તો થોડી ઊંઘ હારી આવી ટાટા સોયલ. ઘેરું નહીં મજા આવતી ઊંઘવાની.
ઊંઘ હાલી જ આવે કે આવું મારું બેટું ઝાલું છે લીધું છે.
આ ઓને કાતી લોહી પી જાય છે ઘેર.
વાય મજા આવે લઘુબા, હેતરામાં મજા આવે.
હા, આ બટકું ખાઈને વય આવતો રહ્યો હું.
વાયરો ઠંડો ઠંડો વાયરો.
ટ્રેક્ટર આવી ગયો, હવા આવી ગયો, હવાનું ચાલુ છે પાછું. એરંડા હળાવું કે થોડા હાળો થઈ ગયો તો તાર નેદવાનો કોણ નેદ? અમારે આ ભત્રીજો તો હાલ તો મોજ કરે છે, રાતે નાહી જાય છે.
તમારો બેટો થોકલું હાલું છે, કોમ બોમ કરે છે ને કેમ પાછો બદલી દો?
કોઈ કેવું નહીં. કોણી લાજે બકા. હમો આયા સાધન બાધન
હવે અમાર તો જોવું હેલિકોપ્ટર છે તે છુપ લઈને આવી ગયા છે. ભલા મળે શું વાત કરો છો? હો તમે અમારી ઉદ્દાઓ થયા લઘુબા.
મસ્કરી કરવી પડે.
ખપ લઈને કે હમો આયા. અલ્યા હેડતા આયા તો ત્યાં તોડીને આયા ભલા મોણસ.
અલ્યા
આ તળિયું ઘાઈ ગયું મારું બેતું પગનું. હું પોંથલું વાત કરું, આ બૂતનું તળિયું આખું ઘાઈ ગયું હમણાં લાયે.
કાકા પેલી આપડે હગાની વાત કરજો, લાલભાઈ છે પા.
અલ્યા હા ખા ને ભાઈ, હગાની વાત કરો તો બોલાય છે લાલભાનો.
હું થોકો બતલી તો બે હું થી કોનમાં ફોન ફોન કરો છો લે તમે લોકો.
હું તમને કહું થોડો મને ફ્રેશ થઈ જવા દો.
ઓહો, એમાં વળી આ છોથી આવ્યું ફેત વાળું, ફેત ફેત કરે છે ને પાછા.
આ શીખવાડ્યું છે હોય એવો હવે કહીએ કે હું કરીએ આખો દાડો પેલો હાબુ આવે ને, પેલો શિયો કહેવાય ને આપણે, પેલો હાબુ શિયો કહેવાય.
એવું હવે હું તો હાબુ ના હોઉં છું તે મને ખબર હોય.
એટલે હું એ નહીં લેતો પણ હવે નોમ હારું તો આપણને ખબર ધોળા કલરનો આવે ને, આ મોટું ધો ધો કરે. એટલે હું પાછો પૂછું આમ કઈ એ શું કરી છે, એ કે ફ્રેશ થવાનું કાકા હાખો મને કહે છે.
ઓહો, આપડે તો છે ને પેલો હાદો રાત મોતી, આ લાત મોતી લઉં ને એટલે વાત થોડી દો.
આ એ
રાત મોતી થી બુધું ધોવું ને એટલે તો આમ નીકળી જઈ જાઉં.
વાત કહી દે આપણો તો હોય તો બતાવો કન્યા. આ બેસી રહ્યો તો આવીને બાજુમાં કોમ તો પડ્યું છે. કોક આવે ને, કોક આવે ને હોય કણ ગોટો થઈ જાય છે.
છોકરું તો મારો વાળો હીરો જેવું લાગે છે ને. હું વાત કરો તો
કોઈ કરતા મેં કાકો એમ કોઈ કશું વેટાડવાનું એટલે ગોટો થઈ જાય.
એવું
આ બેસી ગયો ને આવીને શું કેવું કયો આવે.
અલા વેતાલ હોય તો આટલી કલ ભલા મને કીધું હોત તો કઈ વેતાલી દીધું હોત.
હા તો ભાઈ કરજો,
હા, છોકરું મારું બેટું હીરો જેવું છે ને તમે ભલા મને વાત મને ના કરી તો આવી વાત હતી તો મને ફોનમાં કહી દીધું હતું.
કરો કોઈ કોન્ટેક હોય તો કરો ને તને. એટલે એ વાહ રૂબરૂમાં મજા એ ના માં જેવું થાય. માં કાકો ગપ્પો મારી કોમ કરાય કરાય કરી.
એવું છે
મેં કીધું લાલભાઈ હોય બોલાવો ને, એ બેહાડીને વાત કરવી છે આપણો.
મારું હાલું હગું તો ખલાવું નહીં, પણ આનાથી પૈસા તો તાર થાય એવું છે. બૂથ મારી દઉં કે તો 10-15 હજાર નો હાલ કહું લાવો થોડું વેવાઈને હાલવો પછી એમ કરી વાત કરું. હા તે હું કઈ કોમ કરો, ફોન છે ફોન
હા બોલો બોલો. આ રહ્યો ફોન.
લાવો લાવો ફોન લાવો, ફોન કરું.
હા લે ફોન કરો, ના ખોલો કરો.
લોક પાછું કરજો, ખોલજો.
એ ભાઈ લોક કેવું આવે તો મોલે તું ખોલી લોક તો આપણે આપેલો આ બધું ઉપાડીએ ખરા. આ કરવો તો ને એના ફાયદા થઈને ચાલુ કરી આલ્યો.
એવું થયું ને
લે ખોલી કાકા.
ખોલ્યો. હા
બોલ્યો ને. આ બધું મારો મોણસ એવો છે ને તે પાછો ફોન નહીં ઉપાડતો.
કોણ છે?
સરપંચ છે પાછો, ગોમનો સરપંચ છે.
છે ગમનો? હા તો પણ આ ચાલ
હલો હલો,
બોલો લાલબા,
હલા ધનુબા ધનુબા સરપંચ વિપુ. હા લાલબા બોલું.
બોલો બોલો બોલો.
હા હું કલો છો?
કોઈ ના બેઠો છું ત્યાં પંચાયતમાં.
ઓહો હો હો, તમારે તો પાછું સરપંચમાં કોમ ગદવાનું ઓફિસમાં પાછું.
જો વાત ચાલે હગાની બાજી.
હા, કોમ જ ઘણું છે ને હાલ તો.
હા કમ્પ્લીટ છે.
વાહ, હું કહેતો હતો સદુબા,
સરપંચની જોડી આમાં
હા,
તમે પેલું કહેતા હતા ને તમારી થોડીનું હગું, એક હગું હતું મજબૂત મજબૂત હગું હતું પાછું.
ઓવા ઓવા. કેટલા ભાઈ સી વન છોકરા?
હવે એક જ થોકલું થ, થોકલું પાછું રહ્યું ને.
એક ના એક હોય તો જ કરીએ આપડે.
હા થોકલું માલું બે તું હાલું છે. હોક પેલા નરતનજી પેલા વાત તો કરવા દે, માલું પછી થઈ જાય તો બધી. હલો હલો, તમે ના હોય તો ઓટો મારી દો છો આ બાજુ
હા હા, તે આવી જાઉં હેડો.
તો તમે રહ્યા ને વસલા હેતા થઈને આવજો, હું ઈવાના એ હેતા જ છું.
હા હા,
પેલા એવાના હેધો તારો છે.
કરો કરો, ખટકો કરજો મારો જાવડી રે.
અલા પાકું થઈ જાય ભલા મને.
બોલા કરો, આજના આજ બધું પતી જાય આપણો.
વાઈ બેઠો તો તમે આવી દેજો. કોનો બૂથ મારી દઉં તો ખાલી બાજી ના હું હાલત. હાલો આવો જ હાલત ભલા મને.
તું ચા બનાય અને જા, તે ટ્રેક્ટર આવ્યું તો તેને ડોકા બોકા કાઢે ને જોજે ભાઈ, બરોબર?
હા બોલો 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 બોલો.
આ નંગ ચાલશે કે નહીં ચાલે અમારા વાળા?
મારો બોલ તો હીરો જેવો લાગે તો થોકલો તમારો. હો
પણ પેલી સરપંચ કીધું એટલે સરપંચ હારો મને ડાઉટ થોડો પડતો છે અમારા ઉપર આ લગભગ.
અલા હું નહીં બેઠો ભલા મને.
હા,
આ લાલભા ગોથો રહ્યો ને, લાલભા ગોથો કોઈના ગોથો નહીં તો સરપંચ હું વાત કરું, એ તો મારા ફીટ કરવું છે કે
એ વાત સરપંચ મારો હે તો પાછો ખરી તમે હે,
સરપંચ હોય એટલે તો વાત પતી ગઈ ભલા મને.
પણ એક હેતરમાં ખાટલામાં ચાલશે આર્યા.
અલા બધું ચાલ છે, આપડે ફીટ કરવું છે નાખું તો વાત થોડી દે ભલા મને.
હા, એ વાત કરી. આબ્બા રે તાણ છેલ્લી વાર.
આબા દેવા હમણાં થતું બંધ થો નહીં.
હગાનું ફોન કર્યો લાલભાઈ, તે હું ઓટો તો મારતા આવું, પણ હારું હોય હગાનું તો કે પણ કોઈ વાયુ નહીં લાગે છે. હોય કોઈ હગામાં સારા આવો લાગતો નહીં ને, વેવાઈ પટેલા નહીં લાગતા મને. કારણ કે હજી હરા કોઈ વાઈ નહીં લાગે. મોનો ન મોનો આ પાલટી ડૂબમાં જેલી હોય એવું બીટકાઈ જશે લાગે. ત્યાં લાલભા,
સરપંચ સાહેબ આવો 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 આવો.
એ છોક લાજે ભત્રીજા,
ઓહો લ્યા મારું હાલું કાલા તાકલો કાલા તાકલો વાદો ની તૂટી થઈ.
ત્યાં હું થયું લાલભા?
અલા કોઈ ના તો નતો આવો આવો.
એ બેઠા બેઠે બેઠા વદણી બોદણી નાખતા હોય તો યાર.
એ તો મારું હાલ છું આવું હમણાંથી ને પેલું એ થયું એટલે
થોડો ખાટલો ખોલો, પોણી આલજે ભત્રીજા, પોણી આલ. ઓહો, તમે નતા બેહવાનું હોય.
મારું બોલતું મહેમાન ના આબાદથી ઓદો ની તૂટી થઈ ને મને લાગે છે લોધો તો પડવાનો ઓદો ની તોલી ના આવી.
ખેલ ના પકડે.
બોલો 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 થતું બસ મદા મદા.
હું કહેતા હતા લાલભા કયો
શું થાલો તો બીજું આમ
લેર પાણી જલસા આપડે તો હું દુઃખ છે આપડે તો કયો દાણ બધું ઓકે.
હું વાત કરો છો કોમકાજ બમકાજ
મારે ચાર ભાજ્યા છે, કોમ કાજ ને બધું કરે જ હોય.
હવે પાછું માલું પડશે તમારો તમે લોત ખરી પાછી.
જમીન 70 વીઘા છે ને.
હા હા, 70 વીઘા એટલે માં તો હાથ વીઘા નહીં હું કરું ભલા મને. પેલું મને તો કહેતો તમને હગાનું આ હગું હું કહેતો તો એ રહ્યું છે પાછું.
ઓવા અરે ઓવન છોકરા.
પોણી બીજું પાયું મહેમાન ને?
વાહ આ બેઠો એ જ
કાકા, અરે મારા હારો છું.
હા, ઓહો, બોલતો બોલતો ના થોડા આગો રહેજે હાલ.
હા.
હા,
આ કહેતો તો ને હું એવાનો પતા લઈ દો
ભત્રીજો તમારો.
હા અરે
ઓહો, એ લાલભાઈ વાત કરી હતી કે કીધું આગું બહુ જોજો.
ઓવા
એટલે હું વળી કહું થતું પાન વળી કહેતા હતા મને, એટલે હું કોઈ ઓનત પેલા વાત કરવા દે ને તો વળી હલખાઈ આવી જાય તો.
ઓવા તે મને એના કારણે બોલાવે છે મોય.
હા, એના કાલે
તે જમી બમી કેટલી છે
જમીન તો હગા તો હા, આ તો હગા તો ઓરા હગા, અમારા હગા
તમારા?
જમી
આગો
બરોબર હગા.
જમી તો લઈને હું તો આમ કહું, જમી તો લઈને આ થો દે માલી બોલથી પેલી કુતલી થો દે.
લાલભા તમે કહેજો આપણે જમીન કયો. પેલી આ કૂતરી મારે પાડેલી પેલી રહી જો,
જો આ પેલી કુતલી લઈને ખૂનામાં
ઓવા
એ કૂતરી એ બધા આપણી છે કૂતરી હે.
આ કુતલી હેદો ને એ તલી તમે આવવાની છો બોલો,
આટલી બધી જમીન છે?
આવ
તમારાથી એવી કે વધારે.
આટલી બધી જમીન તોય છોકરા હગું નહીં થતું?
હવે એ તો એટલા તો વાત હતા, આ કુતલી ફલા એટલું આવવાનું છે.
તો મારાથી ડબલ છે ને.
હા, એટલું જ ને થોકલું છે એવું છે. તમે કહેજો પેલા મને.
આ છોકરો છે,
આ ભત્રીજો છે આપણે.
હા, આ થોકલું છે. હા, એવાનો પતલી તો થા.
છોકરો ગોઠાઈ ગયો એવો શેમ લાગે છે મને?
હું વાત કરો
કોના હાથના આડિયા મરી જાય એવું લાગે છે ને.
તમે, કેમ આવું કરો છો થતું બા? પૂછ્યું ના બેસે તમે.
તારે હું તારે આવા હગામાં બોલાવો છે મને યાર?
હા, તો કોમ તો તમારા વાત સાચી છે.
કેટલો કોમ હોય છે મારે. અને જમીન તો છોડીને મારે સાટવાની ઘરે નહીં, વાવડું ઓયડું છે.
અલા ગાલો તો પછી લાગે લાગે કરશું બધું
પણ તમે આવા આવા હગા મને બોલાવે?
એવું. એ વાત સાચી. પછી તમે થલપન ખલા એટલે પાછું માલા ત્યાં જ ધોવી પડે.
મારે હવે હગા વાલો બધો આવું તો આવી ઓયડી બેહારું હું?
એ વાત સાચી. કટ કરો. હલો હલો, <laughs> બોલો બોલો. ધમી, અલ્યા ધમી તો મારા લઘુબા લાગી અવાજ થી. ઓવ થેતલી છે પતિ વીઘા થઈ ને. હા, તે હું લઘુબાને વાત કરું. ધમી તો પૈસા છો લઘુબા કનું ઓછા છે ભલા મોલક. હા, આ તો સરપંચ સાહેબ એક ફોન આવ્યો તો કે તે ધમી રાખવી હતી.
ઓવા કોને?
ચાલ આ લઘુબાન.
ઓવાને આટલી છે તો બીજી લેવી છે?
અલા ધમી તો ઘણી તો હજી તો ગલ કરવાનું છે. તમે ભલા મોલક પેલા પેલા વાત કરો તો ને પૈસો તો દોહા કન દબલો છે એમને જોજે એવો બેઠો તો વાઘ તેવું.
તાર હું કીધું ઓયડી એકલી જ છે આવડી.
ઓયલી તો ભલા મને લાઈટ ની છે.
એવું છે તો ગામમાં ઘર છે કે બંગલો?
ઓવે, આ ઓયલી નહીં. અલ્યા ગોમમાં ગલ થસ એવું મજબૂત ગલ થ.
એવું છે એમ?
આ તો લાઈટ ની ઓયલી થયો, લાઈટ હેતલમાં થો ગલ હોય ભલા મને. આ તો હેતલમાં બેઠક કરી તમારી.
શું થયું? શું થયું લાલભા, શું થયું? હની વાતો કરો છો?
અને આ છોકરાના બાપોને શું કે નહીં
અલા દુબઈ નો છે થદુબા, દુબઈ, દુબઈમાં બંગલો છે.
દુબઈ રે છે એમ? તાર હું કીધું કે નહીં તાણે
દુબઈમાં બંગલો રાખ્યો છો ભાઈ.
એવું છે એમ?
હા હા, દુબઈમાં બંગલો રાખ્યો.
પણ આ છોકરાનું હોય ગોમડિયમ સારું ફાવતું હશે તાણે.
હા, આ
મારે સોરી એમ જ કે છે કે મારે શહેરમાં નહીં ગોમડિયમ.
એવું થયું.
ઓહો, એટલે જ હું એક ફોન હોય આવ્યો.
આ તો એવાના કાકા હંગાથી લતા થોકલું, એવાના કાકા હંગાથી ડબલું ફાવે છે.
એવું છે એમ?
એને મારા જોડે સારું ફાવે છે.
એટલે પૂછો તમે, પૂછો ભલા
એવું છે.
હા, મારા જોડે સારું ફાવે છે એને.
મને. તમારે મને કે લાલભા ગપ્પુ મારતા છે.
હા
છોકરો અડધા મગજ નો તો નહીં, એક ધાર્યો ને એક ધાર્યો ઉભો રહ્યો છે.
ના,
અલા એ તો મોનસ નહીં પેલી એ કલર થયો
પણ હું શું સાહેબ સુધી અદબવાળી છે.
એ મર્યાદા રાખે છે મહેમાનની.
મર્યાદા રાખે
એવું છે એમ?
હા, આ બે
થલપંચ ભલા મોનસ.
ઓહો,
ખાટલા ના બેસી શકે ને.
પૂછ્યા વગર કોમ ના કલા પાછો.
હા,
હા,
પણ પૈસા ને પૈસા હોય તો બે બે મોસા તૂટી ગયા.
એટલે મોથાને મને શું લેવા દેવા, તો જે કરવાનું છે કર કે.
અને હું હલું છું તોય મોસો ટેર ટેર બોલે છે.
આ મને લાગે છે નાકામાં જ મોછો તૂટ્યો છે ને ત્યાં મોછા જેવું ના થાય, મને એવું લાગે છે. એવું નહીં થતું બા, આ તો હાલત મારું હાલું તૂટી ગયું.
તો તે વ્યસન બેસન તો કોઈ નહીં કા?
પેલા ભગત મોનસ થા ભલા મોનસ.
તારે હાલ હું પાલું પીધું જ છે, મેં કાંઈ થોડી
એટલે પેલું પોની ની આવી છે ભલા મોનસ.
આ તો બોરનું પાણી છે ને અમારે.
પાણી હોય, બોરનું પાણી આવે.
એટલે તમારે તો પેલું મિનરલ વાળું પાછા પીતા હોય
હા ભલા મોનસ,
ઓ અમે બાટલા બાટલા.
ને. હા, એટલે અમારે તો પાછું બોરનું હોય ને એટલે થોડું ખારું પાણી હોય, એટલે તમને એવું લાગ્યું હોય.
હા, હું કીધું તાને પેલું થોડું મેકવાનું.
ના ના ના, અરે ભગત મોણે છે પૂછો.
હા ભલા મોનસ વાત થોડી જાય નહીં તો
આ હાલ ઊંઘ ના, અરે આ પૂછજો, હાલું કરતો હતો મેં આયેલો પૂછો.
વ્યસન તો કોઈ નહીં કા?
ભોપાલી ની વ્યસન નહીં ભલા મોનસ.
વાત કરો
એવું છે એમ?
હા કેવું લાગ્યું આમ તો મને બેઠું ને?
બેઠું તો ઘર બર ઓકે હોય તો આપડે તો
અલા ઓકે ની વાત નહીં, મજબૂત છે મજબૂત.
તે શાને રાખવું છે બધું.
લાલભા, વાત કહું થોડા આવો મારા જોડે.
બોલો બોલો. અલ્યા બોલો કે ભલા મને,
જો હું કહું ખબર કે તમને જે લેવું હોય ને એ હું આલે.
બોલો બોલો.
આ સરપંચ જવું ના જુઓ, બરોબર?
હા
સરપંચની વેઢી આપણે વાઈ નાખવાની છે.
હા લાલબા ગોથો છે ને, લાલબા ગોથો કોઈના ભલા મને તો ગોથ્યો નહીં તો થલપન તો હું વાત કરું તું. હા ખા બોલ, હું તો મારું છું.
હા બરોબર, આ કીધું.
શું કીધું?
હા
હા બોલો બોલો સરપંચ સાહેબ.
તો તારે કયો એમ કરીએ આપડે.
કલવામાં તો કરી નાખીએ મારું હલો હાલ ને હગું થવું હોય તો થાય ને, કા પૂંથલામાં થયું. પેલા કહું પતા આધારનું તો રઘુબાપાથી છૂટા કરી નાખું પતા આધાર. અને હું આવવાને કહું કે હગું હાલું થતે થોડું માલા હમું લમલું લાગ્યું બૂથ મારી દઉં. હા તે બોલો બોલો.
હા તે તારે કયો એમ કઈ નાખીએ આપડે.
હા તે કરી નાખીએ છો નાલો.
અને છોકરો છે એમ મને મોટો લાગે છે,
અલા વાલી વાલી છે હું વાત કર લાવો છો ભલા મોનત.
વધતો નહીં કે ગોઠાઈ ગયો છે.
એટલે આ પૈસા ની જોવો કે પૈસા ભલા મોનત.
એવું છે એમ?
ઓ આપણું કરજો પાછા થોડું હો મોય થોડું કરજો ભલા મોનત થોડું.
મારા પાસેથી યાર
એટલે મારે એનો લુગડો તો થોડો ધોવો કે દોરી લુગડો.
એ તો લુગડો તો બે જોડી લઈ આલ્યો.
હા લુગડો તો વિવાહ ના પહેરવો પડે તો પૈસા થતું બા.
હા ઓવા ઓવા.
લે હાલો મારા આવવા નીકળવું તો.
એ ના લાલભા,
હા રેડો, હું નેકરું,
બોલો બોલો.
બે બે મેં વાત કહું, વાત કહું.
હું નેકરું તાણ.
ના મેં મને બેહારો.
થમ હું કોમ છે?
મારે થોડું સહીઓ ને બહીઓ કરવાની છે.
અરે બે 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 મિનિટ બે, થોડી પેરમણી બેરમણી.
હવે એ બધું અત્યારે નહીં કરવાનું રઘુબા, તમે ધપી દો, હું એ બધું કરું છું શાંતિથી.
અરે મારું મનો. હા હા, રેડો એમ રાખો.
હેડો હું જઉં તાણ.
તમે નીકળજો.
એટલે હા જો,
હાર
શું કીધું?
હા
પૈસા હાલ તો નહીં, હાલ તો છોકરા હલકા આવ્યો એટલે આલ્યો.
હા તો બધું કરશું પછી.
એ તો વન માલ છે મારે.
ના ના વાંધો નહીં તો હા હા
હા હા એ તો બધું બધું જોવા છે પાછો.
હો હાર હા.
શું કીધું?
હગામાં હારું લોસા તો લાગે છે. લાલભા કે તું કોઈ વેટો ના કર, મારે આટલી બધી જમીન ના હોય ઓવન. આ જમીન હોય આટલી બધી, બેહવા મોસો નહીં, અને કે આ કૂતરી ફરે એ જમીન બધી અમારી.
પાછા કે આ કોરે મોડે બધી જમીન મારી કે કૂતરી ફરે. કૂતરી તો હારી ગોમમાં લઈ જઈએ, ગોમમાં ફરે. એ બધી થોડી હોય જમીન હોય. બે બે ફેંકણ જ લાગ્યા મને. ઓયથી સટકવું પડશે, એના કારણે કોક કરીએ વાત. અને છોકરો તો ગોઠાઈ ગયેલો હતો પાછો, અને કે 15 વર્ષનો જ છે. બસ હું અથાઈને સીધો જતો રહું, આવ્યો તો થઈને જ. બસ.
લઘુબા બોલો, કેવું થયું? હગું મજબૂત કરાય ના કરાય?
હગું તો કરાય, પણ મને થોડો ડાઉટ લાગે તારો.
હવે એવું તો હું આવું તો લાગે છે તમને.
તો અમારે એવું છે કાઢ બે બે
બે બે છોકરા થાકી છે તું બે ને
બેહો કાકા.
બે બે
અલા બે બે ભલામણ જ.
આમાં આડિયા ને બેહવાન ડાળું ભાગવા એવું થયું છે આપણે. તમને ખબર છે, એક તો હગો હોય આયા ને એટલે પહેલા તો ઓજાણી આપણે પટાક દઈને તૂટી જાય. તો
પણ ભલામણ તમને ખબર પડતી નહીં.
પછી બીજી એક વાત તમને ખબર છે, કઈ ભૂલ કરી છે કેવી?
બોલો બોલો, હું કરી
તમે એવું કીધું કે પેલી કૂતરી ફળે ને એ બધી જમીન રઘુપાની છે. આ લોચો આ ડગો ના લીધે તો આપણું સારું ચાલ.
મારું હાલું એ લોથો પડશે કે હું મારું હાલું કૂતરી તો આખા ગામમાં ફળે તો આખા ગામની તમે છોડી હોય લગુ લોથો તો પડશે.
પછી
પણ એ તો હું સમજાઈ દોય, પણ હાલી આ વોદોની તૂટી હતી ને, આ વોદોની દગો દઈ દે.
આ ઓજાણી અને ઘડી ઘડી વાતે વાતે ઓમ તૂટતી હતી અને બે બે વાર પેલા ને તૂટી જાય છે.
આ મારી હાલી બોલ બોલ કરતી હતી.
જો બે બેવાને તૂટી જાય છે.
હવે એક તૂટી હોય તો હાલું, પણ આ એ તોલી નહીં તમે તો.
અને
પણ તમે ભલા મોના મહેમાન આવવાના હોય ને આવો મથો હું લેવા લાગો તો એવું એ વાત હાલ.
એ કુવા ઉપર શું કરીએ તાણે? તમને ખબર અમારી કેવું પરિસ્થિતિ છે, તો શું કરીએ બધું જે સાહેબ
તમે ચિંતા થોડી દો તો હું બૂથ મારી દો ને ફીટ કરી નાખું.
કોઈ વાંધો નહીં થાય.
તમારે ચિંતા નહીં કરવાની.
ના ના, એનો તો વાંધો નહીં, તમે છો એટલે કોઈ ચિંતા જેવું નહીં, બરોબર?
હા, પણ પેલી બે વાતો સંભાળવી પડતી હોય નહીં, આ કુતલી વાળી વાતો સંભાળવી પડતી.
આપણે એમાં તો તમે ત્યારે હું બેઠો છું. કૂતરી વાળી મને લોતો એનો જ લાગે છે.
આ છોકરું એ પાછું આપણા ગોઠાઈ દે. અને પાછી વાત એક તમને ખબર નહીં, સરપંચ રહ્યો ને તો આ નાકે ફીટ થઈ જાય ને તો પાછી તમારી પેઢીઓ કરી દો એવી હતી પાછી હો.
બોલો બોલો. ઓવા હા હા, એવું છે.
હગું પાછું જબરું છે અને પૈસે ટકે છે પાછો સરપંચ.
હા, એ વાત
અને મેન પોઈન્ટ એક, સરપંચ ને પાછી થોકલો નહીં.
જબરો છે. હા હા,
એટલા બધું ગોલેમ તમારું જ આખું.
તો આ સબ વાળી બીજી વાળી આપણી જ છે.
એટલા તો હું ગમે તે કરીને
અને સબ પાછો કડકાઈ વાળો હતો મારો બેટો આવ્યો કે આ શું છે કે વાતે વાતે ખાટલાનો લાવતો, જબરો લાવતો.
પોઈન્ટ તબલો લાવતો તો પાછો હો.
તમે એને ઓળખ કરો, તમને પોચ પછી ના એ બધું આપણું આવતું હતું તમારા માટે તો બધું જાઉં.
એ તો પછી બધું ધોઈ દા લ્યો, હું ધઉ હોગે આવજો પાછા.
હા, લે આવજો. હા હા, લે આવજો.
ખટક કરો ખટક પાછી.
હા ખતર તું જા હેડો, લાલભા મૂકી જા.
હગું કરવાની આકલ્યા છે.
ભત્રીજા, તું એક કોમ કર, તું લાલભાને છે ને તું બહાર ઊભા છે બરોબર, તું મૂક્યા જાય નકર વળ પાડી, નકર હું તો ખબર છે ઓઢો ઓઢો રે પાછો તને કહું તો.
હા કાકા. બરોબર. ના ના, હું મેકી આવું લાલભા.
આ તો બૂમ પાડી ખટકાઈને જાય. અને
લાલભા ઉભા રહેજો, હું મેકવા આવું.
ઓહે છોકરા બોલ. અલા ના ના નહીં આબુ તો હું જતો લોય.
ના ના, હું મેકવા આવું.
અલા નહીં આબુ પાછો હું કહું છું હવે પાછો રહ્યો ને તૈયાર નથી પાછો, નકર થલપન ગમે ત્યારે આવે ધોવા હો પાછો.
હા. ઓહો. હા, વધે તૈયાર રહે.
એટલે તું તૈયાર પાછો રાખજે, ખટક રાખજે.
હા.
તું જાય તો હું જતો રહું છું હો.
હગું કરવાની અકલ્યા છે કાકો બતલી તું. અલે આ એમ હગો થોડો વાતમાં પડ્યો છે. થોડા મને તેલો લઈ લેવા દે ને પછી તો હું કોઈ લે હાથર પર ના ગમે. મને જવા દેજે પછી.